નમસ્કાર મિત્રો, સામાજિક વિજ્ઞાન વિષય ધોરણ દસ ની અંદર ભારતનો જે સાંસ્કૃતિક વારસો છે એમાં અહીંયા આપણે ભારતની મોતીકામ અને મીના કારીગરી તેમજ ભારતની કાષ્ઠકલા, આ બે વિશે ટૂંકમાં પરિચય મેળવવાનો છે. મિત્રો, બે કે ત્રણ માર્કમાં તમને આ પ્રશ્ન પૂછાતો હોય છે બોર્ડની પરીક્ષામાં, એટલે માત્ર આટલો ચાર્ટ તમે વ્યવસ્થિત તૈયાર કરશો એટલે તમને આ પ્રશ્નને લગતી, આ મુદ્દાને લગતી માહિતી મળી રહેશે. તો આના માટે મારી આ જે યુટ્યુબ યુટ્યુબ ચેનલ છે એ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, જેથી કરીને તમને આવા અવનવા ચાર્ટ અને વિડીયો મળતા રહે. ધન્યવાદ. ભારતની મોતીકામ અને મીના કારીગરી. ભારતની પૂર્વ, પશ્ચિમ અને દક્ષિણ આ ત્રણેય દિશાઓમાં સાત હજાર પાંચસો સત્તર કિલોમીટર લંબાઈ ધરાવતો સમુદ્ર કિનારો હોવાથી હીરા મોતીનો ઉપયોગ મોટા પ્રમાણમાં થતો આવ્યો છે. ભારતના કારીગરોએ બનાવેલા હીરા મોતીના આભૂષણોની વિદેશમાં પહેલાંથી જ ખૂબ માંગ રહી છે. એમાંય ખાસ કરીને વિશ્વવિખ્યાત કોહિનૂર અને ગ્રેટ મુગલ હીરા આપણા ભારતમાંથી મળી આવેલા છે. કેવી જાહો જલાલી આ દેશની હતી તમે જુઓ મિત્રો. પ્રાચીન સમયમાં રાજા મહારાજાઓ, શ્રેષ્ઠીઓ અને મહાજનો પણ હીરા મોતી, માણેક, પન્ના, પોખરજ, નીલમ વગેરે રત્નોનો ઉપયોગ વસ્ત્રાભૂષણની શોભા વધારવા કરતા હતા.
મોતીના કલાત્મક તોરણો, માળાઓ, કળશ, ઘૂઘરા, પછી બારી, ચાકળા, લગ્નના નાળિયેર, ઈંઢોણી, પંખા અને બળદ માટેના સુશોભન કરેલા મોડિયા, શિંગડા, ઝૂલ વગેરે ગૂંથવાની કલા અદ્ભુત રહેલી છે. જુઓ, ભારતની મોતીકામ કલા અને મીના કારીગરી કેટલું અદ્ભુત હતું. જુઓ, દુનિયાભરના દેશોમાં સોના, ચાંદી તથા મીના કારીગરીની કલા કારીગરીમાં આપણો દેશ અગ્રસ્થાને છે. આપણે ત્યાં સોના ચાંદીના અલંકારોમાં કૌશલ્ય અને નિપુણતા ધરાવતા કારીગરો મીના કારીગરી વડે લાલ, લીલો અને વાદળી રંગો પૂરી અને ઘરેણાની શોભા વધારતા હોય છે. આવી મીના કારીગરીનું કૌશલ્ય ધરાવતા જે કારીગરો છે એ જયપુર, લખનઉ, દિલ્હી, વારાણસી અને હૈદરાબાદમાં વધારે જોવા મળે છે. તો અહીંયા આપણે મોતીકામ અને મીના કારીગરીનો પરિચય મેળવ્યો. મિત્રો, પરીક્ષાની અંદર આ બહુ અગત્યનો મુદ્દો છે, એટલે ધ્યાનથી તૈયાર કરજો. એટલા માટે મેં તમને ચાર્ટ દ્વારા આ સમજૂતી આપી છે. આ વિડીયો અવારનવાર જોતા રહેજો. ત્યાર પછી બીજો ભાગ છે ભારતની કાષ્ઠકલા. જો અહીંયા આપણને એમ થાય કે આ મોતીકામ, મીના કારીગરી, કાષ્ઠકલા, આ બધું આપણે આ બધું જોવાની શું જરૂર છે? પણ વર્ષો પહેલાં આપણી આ જાઓ જહાલી હતી. મીના કારીગરીને મોતીકામ ભારતમાં તો બરોબર છે, વિશ્વમાં વખણાતું હતું. એટલા માટે આ આપણને અભ્યાસક્રમમાં સામેલ કર્યું છે. ભારતના વારસાનો પરિચય છે મિત્રો આ બધો. હવે કાષ્ઠકલામાં માનવ જીવનનો સંબંધ શરૂઆતથી જ વૃક્ષ અને વનરાજી સાથે જોડાયેલો છે. પ્રારંભમાં બળતણ તરીકે સમયાંતરે ઓજારો, ભવનો અને મકાનોના બાંધકામમાં મોટા ભાગે લાકડાનો ઉપયોગ થતો આવ્યો છે. એટલે વધારે લાકડાનો ઉપયોગ આપણે કરતા હતા.
ક્રમશઃ લાકડાની મૂર્તિઓ, બાળકો માટેના રમકડા, સોગઠા, થાંભલીઓ, બારી બારણા, ગોખ, અટારીઓ, સિંહાસનો, ખુરશીઓ, એ રીતે કાષ્ઠકલા કોતરણીનો ઉપયોગ થતો રહ્યો. એમાં જુઓ નીચે ચિત્ર આપ્યું છે પશુપતિનાથ મંદિર, આખું લાકડાનું છે. જુઓ કાષ્ઠકલા આપણી. નેપાળ. ગુજરાતમાં સંખેડાનું ફર્નિચર, લાકડાના હિંચકા અને ઈડરના રમકડા જાણીતા છે. તો આવી હતી આપણી ભારતની કાષ્ઠકલા. તો અહીંયા આપણે વારસાના પરિચયમાં ત્રણ કલાનો પરિચય મેળવ્યો: મોતીકામ કલા, મીના કારીગરી અને કાષ્ઠકલા. એટલે બહુ વ્યવસ્થિત તમને સમજાય એવી ભાષામાં માર્ગદર્શન આપ્યું છે. બે ત્રણ વખત આ ચાર્ટ જોજો એટલે મોટાભાગની વસ્તુ તમને યાદ રહી જશે. તમે આ જોશો ત્યાં જ તમને એમ થશે કે ના, ઘણું બધું સમજમાં આવી ગયું. તો ધન્યવાદ. તો આવી માહિતી માટે you YouTube channel subscribe અને લાઈક કરો, જેથી કરીને ધાર્મિક, સામાજિક અને આવા શૈક્ષણિક ચાર્ટ અને વીડિયો તમને મળતા રહે. ધન્યવાદ.